ગૌસેવક મહેશભાઈ નાકરાણી ગૌસેવક મહેશભાઈ નાકરાણી લાડકવાઈ દીકરી સ્વરા સ્વરાના જન્મદિવસ નિમિત્તે ગૌસેવક નરેશભાઈ નાકરાણી તથા નિકુંજભાઈ ચોટવડિયા તરફથી આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો ચણા, મગ, હળદર, મરચું પાવડર, ખાંડનો કટ્ટો, ઘઉંનો કટ્ટો, અરે સોરી, ચોખાનો કટ્ટો અને આ પાંચ પાંચ પેટી ગોળ તથા આ જે ઘઉંનો કટ્ટો જોઈ રહ્યા છો તે અનાજ કરિયાણા, જ્યાંથી અનાજ કરિયાણું લીધું તેના તેમના તરફથી છે. આ બધી જ વસ્તુ સ્વરાના જન્મદિવસ નિમિત્તે મહેશભાઈ નાકરાણી તથા નિકુંજભાઈ તરફથી આપવામાં આવે છે. સ્વરા, આ આ રીતે તને જન્મદિવસ ઉજવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
અમે જ્યાં મૂવી જોવા જતા ને તો ત્યાં નીચે રોડ ઉપર એક બા લઈ બા ઊભા હતા. તેને જોઈને મને થાય કે એલા બિચારા કેમ આમ રહી શકતા હશે, એટલે મને થયું કે હવે મારે જ મદદ કરવી જોઈએ.
સરસ, ખૂબ સરસ. આ બધી જ ખાદ્ય પદાર્થ તમે જોઈ રહ્યા છો વૃદ્ધ વિહાર સેવાધામ ચેરિટેબલ ટ્રસ્ટ, મા બાપનું ઘર વૃદ્ધાશ્રમના વડીલોને અર્પણ કરવામાં આવે છે. જય ગૌ માતા, જય ગોપાલ.